Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પચીસ જૂનનો દિવસ કટોકટીના કાળા દિવસની દુઃખદ યાદો માટે વિભાજન વિભીષિકા દિવસ તરીકે શોકમય મનાવવામાં આવે છે. ત્યારે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પ્રદેશથી પધારેલ મુખ્ય વક્તા ચંદ્રશેખરભાઈ દવે અને ધારાસભ્યો સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સાંજે ચાર કલાકે એક કેડીસીસી બેંક કોન્ફરન્સ રૂમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના નેતાઓએ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા લાદવામાં આવેલી કટોકટીને યાદ કરી કોંગ્રેસ પર આક્ષેપો કર્યા હતા. ભાજપ દ્વારા ઇમરજન્સી વિશે સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ઇમરજન્સીના સમગ્ર ઇતિહાસ વિશે માહિતી છાપવામાં આવી હતી. ભાજપ દ્વારા જાહેર કરાયેલા આ સાહિત્યમાં જણાવાયું કે દેશની રાજનીતિમાં તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેર એ કલંકિત અને કાળા દિવસ તરીકે ઓળખાય છે. તત્કાલીન વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી ઇન્દિરા ગાંધીએ મંત્રીમંડળની પરવાનગી વગર તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહમદ પાસે રાતોરાત અધ્યાદેશ પર હસ્તાક્ષર કરાવી દેશમાં કટોકટી જાહેર કરી હતી અને આ કટોકટી અંતર્ગત આખા દેશને એક જેલખાનું બનાવી દેવામાં આવ્યું હતું. દેશનો કોઈ પ્રજાજન પોતાના વિચારો જાહેરમાં વ્યક્ત કરી શક્યો ન હતો. અખબારો પર સેન્સરશીપ લગાવવામાં આવી હતી. સંસદ સભ્યો તેમજ સંસદની કાર્યવાહી પર સેન્સરશીપ લગાવી એક સરમુખત્યાર શાસનનો દેશમાં અમલ કરાયો હતો. આ સમયગાળામાં એક તરફ ગુજરાતમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની કારમી હાર થઈ હતી અને બીજી તરફ અલ્હાબાદ હાઈકોર્ટે સ્વર્ગસ્થ ઇન્દિરાજીની ચૂંટણીને રદ કરી દીધી હતી. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કટોકટીનો સમય સૌથી વિવાદાસ્પદ, બિન લોકશાહીવાળો, દમન અને શોષણનો સમયગાળો હતો. કટોકટી લગાવવા પાછળના મૂળમાં વર્ષ ઓગણીસો એકોતેરની લોકસભાની ચૂંટણી હતી અને એ જ ચૂંટણીમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીએ પોતાના પ્રતિસ્પર્ધી રાજનારાયણને પરાજિત કર્યા હતા, પરંતુ ચૂંટણી પરિણામ આવ્યા પછીના ચાર વર્ષ બાદ રાજનારાયણે હાઈકોર્ટમાં ચૂંટણી પરિણામોને પડકાર્યા. તારીખ બાર જૂન ઓગણીસો પંચોતેરના દિવસે પ્રયાગરાજ હાઈકોર્ટના ન્યાયાધીશ જગમોહન લાલ સિંહાએ ઇન્દિરા ગાંધીની ચૂંટણીને રદબાતલ કરી અને એમના પર છ વર્ષ સુધી ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂકી દીધો. ઉપરાંત હાઈકોર્ટે ઇન્દિરા ગાંધી સામે હારેલા રાજનારાયણને વિજેતા જાહેર કર્યા અને રાજનારાયણે હાઈકોર્ટમાં આપેલી અરજીમાં જણાવ્યું હતું કે ઇન્દિરા ગાંધીએ ચૂંટણીમાં સરકારી મશીનરીનો દુરુપયોગ કર્યો હતો, મર્યાદા કરતાં વધુ પૈસા વાપર્યા અને મતદારોને પ્રભાવિત કરવા માટે અયોગ્ય પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો.
જે વાત કરી કે યાદગાર પ્રસંગ, યાદગાર એવો છે કે જે કોંગ્રેસ આજ સુધી એ જે બંધારણની દુહાઈ આપે છે અને એમને જે કરેલું કૃત્ય છે, બેંગલુરુમાં એક ગાયત્રી દેવી કરીને એક ગર્ભવતી સ્ત્રી હતા, એમને પણ કટોકટીમાં જેલમાં પૂરવામાં આવ્યા, એમને પણ લઈ ગયા. થોડોક સમય વીતે છે, અસહ્ય પ્રતુષાની વેદના થાય છે. બેનને ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં લઈ ગયા પછી પણ એક બેન્ચમાં એમને રાખવામાં આવે છે, પણ એમના પગ બાંધેલા હતા. તમે વિચાર કરો કે પ્રસૂતા બહેન હોય એના પગ બાંધવાની શું જરૂર હતી? એ ભાગી જવાના હતા. જો એ વખતે એ વાત કરતા હોય કે બંધારણનો બંધારણનો ઉપયોગ તો તમે દૂર કર્યો, તમે કર્યો છે. બીજી રીતે જુઓ તો આપણા ઓમપ્રકાશ કોહલીજી આપણા રાજ્યપાલ હતા, એ વખતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ હતા, અને ત્યારે એમને તો પગે એક ખોટ હતી, પણ એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા. પગે તો એ કંઈ દોડી શકે એવા નહોતા, એને મારવાની ક્યાં જરૂર હતી? આવા અસંખ્ય વેદનાભર્યા દાખલાઓ છે. એમણે જે કૃત્ય કર્યું, અત્યારે પણ એમની વાણી દ્વારા પણ આ જ કૃત્ય અત્યારે આ કોંગ્રેસ અને એના ગઠબંધન, ઇન્ડી જે ગઠબંધન છે, આ પ્રમાણે કરી રહ્યા છે.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનો કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રકાંતભાઈ ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે કાળો દિવસ એ દિવસે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો પાંચ છ વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મારે મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોટવાનો જે પ્રયત્ન કર્યો એ સરા નિંદનીય છે. કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે ઓગણીસો પંચોતેરમાં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, એ સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જોઈએ તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
Special report, Kabir news, Kutch.